નમસ્કાર. ચાલો આજે એક એવા વિષય પર વાત કરીએ જેની બધે જ ચર્ચા છે. આજે આપણે વાત કરીશું ઇલેક્ટ્રોનિક્સની દુનિયાની એકદમ જાણીતી બ્રાન્ડ boat વિશે અને ખાસ કરીને એના IPO એટલે કે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગની આસપાસ જે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે એના પર એક નજર નાખીએ. જુઓ, બોટનું નામ લઈએ એટલે તરત જ આપણા મગજમાં શું આવે? શાર્ક ટેન્ક ફેમ અમન ગુપ્તા, બરાબર? પછી એના સ્ટાઇલિશ અને પોસાય એવા ગેજેટ્સ અને હા, બે હજાર સોળથી જે એણે જબરદસ્ત સફળતા મેળવી છે એની આખી કહાણી. પણ હવે વાર્તામાં એક ટ્વિસ્ટ છે. boat ફરીથી લગભગ પંદરસો કરોડ રૂપિયા ભેગા કરવાના ટાર્ગેટ સાથે પોતાનો IPO લાવવાની તૈયારી કરી રહ્યું છે અને આ વખતે કેટલીક એવી બાબતો સામે આવી રહી છે જે ખરેખર વિચારવા જેવી છે. તો ચાલો આપણે સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ એ છે કંપનીના લીડરશિપમાં IPO પહેલા થયેલો એક બહુ જ મોટો ફેરફાર. અને આ બધી માહિતી ક્યાંથી મળી? તો એ મળી છે કંપનીના જ ઓફિશિયલ IPO ડોક્યુમેન્ટ એટલે કે ડીઆરએચપીમાંથી. આ એ જ પેપર છે જેમાં કંપનીએ બધું જ લખવું પડે છે. હવે આ ડીઆરએચપીમાંથી જે વાત સામે આવી એ થોડી ચોંકાવનારી છે. કંપનીના બંને સ્થાપકો અમન ગુપ્તા અને સમીર મહેતા એ IPO માટે પેપર્સ ફાઇલ કર્યાના બરાબર ઓગણત્રીસ દિવસ પહેલાં જ પોતાના રોજિંદા કામકાજમાંથી રાજીનામું આપી દીધું. એટલે કે જે લોકો કંપનીને રોજ ચલાવતા હતા એ હવે ખાલી બોર્ડ પર બેસશે, દૈનિક કામકાજથી દૂર. માર્કેટના એક્સપર્ટ્સ આને શું કહે છે ખબર છે? એ લોકો આને એક બહુ જ ગણતરીપૂર્વકનો પ્રી IPO પિવટ માની રહ્યા છે. સારું, લીડરશિપમાં થયેલા આ ફેરફાર પછી હવે વાત કરીએ પૈસાની, એટલે કે કંપનીના ફાઇનાન્શિયલ હેલ્થની. ઓડિટ ફર્મ બીએસઆરએન એન્ડ કંપની એલએલપીએ જ્યારે હિસાબો તપાસ્યા ત્યારે અમુક બહુ જ ગંભીર બાબતો સામે આવી, જેમ કે રિપોર્ટિંગમાં ગરબડ, નિયમોનું પાલન ન થવું, આવી ઘણી બધી ભૂલો પકડાઈ છે. સૌથી મોટી વાત તો એ છે કે જે હિસાબ એમણે બેંકોને બતાવ્યો અને જે એમના પોતાના ચોપડામાં હતો એમાં જ તફાવત હતો. હવે આ તો બહુ જ સિરિયસ વાત કહેવાય. આનાથી કંપનીની ફિનાન્શિયલ ટ્રાન્સપરન્સી પર સીધો જ સવાલ ઊભો થાય છે. ઓકે, તો પૈસાની વાત તો થઈ ગઈ, પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે વાત કરીએ કંપનીના લોકોની, એટલે કે એના વર્ક કલ્ચરની. અહીં પણ કેટલાક સવાલો છે. આંકડો જુઓ, ચોત્રીસ ટકા. આ શું છે ખબર છે? આ છે કંપનીનો એટ્રિશન રેટ, મતલબ કે દર સો ફૂલ ટાઈમ કર્મચારીઓમાંથી ચોત્રીસ લોકો નોકરી છોડીને જઈ રહ્યા છે. આ બહુ જ મોટો આંકડો છે.
આટલો બધો ટર્નઓવર જોઈને તો માર્કેટ એક્સપર્ટ જયંત મુંદ્રાએ પણ કહ્યું કે આ તો જાણે સામૂહિક હિજરત જેવું લાગે છે. આ સીધો ઇશારો કરે છે કે કંપનીના વર્ક કલ્ચરમાં કંઈક તો ગંભીર સમસ્યા છે જ. ચાલો, હવે એક બીજા મહત્વના મુદ્દા પર આવીએ. આ મુદ્દો બોટના પ્રોડક્ટ્સની ઓળખ સાથે જોડાયેલો છે. જુઓ, મેન્યુફેક્ચરિંગ અને એસેમ્બલિંગ, આ બે શબ્દો વચ્ચે જમીન આસમાનનો ફરક છે અને બોટના કેસમાં આ સમજવું બહુ જ જરૂરી છે. હકીકત એ છે કે બોટ ભારતમાં પોતાના પ્રોડક્ટ્સને મેન્યુફેક્ચર નથી કરતું, પણ એસેમ્બલ કરે છે. એનો મતલબ એ થયો કે માઇક્રોચિપ અને સેન્સર જેવા જે મેઇન પાર્ટ્સ છે એ તાઇવાન અને ચીન જેવા દેશોમાંથી આવે છે અને અહીં ભારતમાં ફક્ત એને જોડવાનું કામ થાય છે. તો હવે આ બધી જ વાતોને ભેગી કરીએ તો એક રોકાણકાર તરીકે શું સમજવું, શું વિચારવું? આપણે શું શું જોયું? ચાલો ફટાફટ રીકેપ કરીએ. લીડરશિપમાં અચાનક ફેરફાર, હિસાબોમાં ગડબડ, મોટી સંખ્યામાં કર્મચારીઓનું નોકરી છોડવું અને IPO લાવવાની રીતમાં પણ કેટલાક સવાલો છે. આ બધા સંકેતો કંઈક તો કહી રહ્યા છે. આ આઈપીઓનો એક બહુ મોટો ભાગ છે ઓફર ફોર સેલ, એટલે કે ઓએફએસ. સાદી ભાષામાં કહીએ તો આમાં કંપની નવા શેર નથી બહાર પાડી રહી, પણ જે જૂના માલિકો છે, એટલે કે સ્થાપકો અને શરૂઆતના રોકાણકારો, એ પોતાના શેર વેચીને પૈસા કમાવા માંગે છે. એટલે સૌથી મોટો અને નિર્ણાયક સવાલ એ જ ઊભો થાય છે કે જ્યારે કંપનીના સ્થાપકો જ એના રોજબરોજના કામકાજમાંથી પોતાને દૂર કરી રહ્યા છે અને પોતાના શેર વેચીને બહાર નીકળી રહ્યા છે, એ જ સમયે સામાન્ય લોકોને રોકાણ કરવાનું કહેવામાં આવી રહ્યું છે, તો શું આ કંપનીના ભવિષ્યમાં એમને પોતાને જ વિશ્વાસ નથી? આ એક એવો સવાલ છે જે દરેક રોકાણકારે વિચારવો જોઈએ.